ટ્રક ડ્રાઈવર પાછળ ચુડેલ થઈ બનેલી ઘટના. રાજકોટના ટ્રક સ્ટેન્ડ પર રાતના લગભગ દસ વાગ્યા હતા, જ્યાં પીળી લાઇટના ધીમા પ્રકાશ વચ્ચે ઊભેલા ટ્રકો એવા લાગતા હતા જાણે થાકેલા દૈત્ય ઊભા હોય. એ ટ્રકોની વચ્ચે એક લાલ રંગનો ટ્રક હતો, જેના આગળ મોટા અક્ષરમાં શ્રી રામ લખેલું હતું. આ પાછળ બુરી નજર વાલે તેરા મુંહ કાળા લખેલું હતું. આ ટ્રકનો ડ્રાઈવર હતો રઘુવીર મલકાણ. ઉંમર લગભગ ત્રીસ વર્ષ. આ મોઢે હંમેશા માવો, આંખોમાં હંમેશા રસ્તાનો થાક. આ રાજકોટથી કચ્છ સુધી મીઠું ભરેલો ટ્રક પહોંચાડવાનો ઓર્ડર હતો. આ રઘુવીરે નક્કી કર્યું હતું કે આ રાતમાં જ નીકળી જઈશ, આ કારણ કે દિવસમાં રણ તરફનો રસ્તો બહુ ગરમ થઈ જાય, આ ટ્રક વધારે ગરમ થાય. આ ટ્રકમાં ડીઝલ ભરાવી, આ હનુમાનજીના ફોટા સામે માથું ઝુકાવી આ તેણે એન્જિન સ્ટાર્ટ કર્યું. આ ટ્રક ધીમે ધીમે શહેરની લાઇટ છોડીને અંધારા તરફ વધવા લાગ્યું. આ રાજકોટની છેલ્લી ચા દુકાન પાછળ રહી ગઈ. આ રસ્તો હવે એકલો બનવા લાગ્યો. આ બાજુમાં કાંટાળી ઝાડીઓ, આ ક્યાંક ક્યાંક સૂકા તળાવ, આ દૂર દૂર સુધી ફેલાયેલું અંધારું. આ રઘુવીરને આવો રસ્તો અજાણ્યો ન હતો. આ વર્ષોથી આવા માર્ગ પર માલ લઈ જતો, આ પણ આજે રાત કંઈક અલગ લાગતી હતી. આકાશમાં ચંદ્ર અડધો છુપાયેલો હતો. હવામાં એક અજાણી ઠંડક હતી, આ જાણે રણમાંથી કોઈ શ્વાસ લેતું હોય. આ ટ્રકના કેબિનમાં જૂના રેડિયોમાં ધીમે અવાજે ભજન વાગતું હતું, આ રામ નામ સત હે. આ રઘુવીર એક હાથ સ્ટેરિંગ પર રાખીને આ બીજો હાથ ખિડકી બહાર રાખી ઠંડી હવા અનુભવી રહ્યો હતો. આમ કરતાં કરતાં લગભગ બે કલાક પસાર થઈ ગયા. આ રસ્તો વધુ સુનસાન બન્યો. આ મોબાઈલમાં નેટવર્ક પણ ગાયબ થઈ ગયું. આ રઘુવીર મનમાં બોલ્યો, હા ચાલ ભાઈ, આ બસ કચ્છની હદ આવી જાય પછી બધું ઠીક. આ પણ એ શબ્દો પૂરા થયા પણ નહોતા ત્યાં દૂર હેડલાઇટમાં કંઈક હલતું દેખાયું. આ પહેલાં તો લાગ્યું કે કોઈ ઊંટ હશે, આ પણ જેમ જેમ ટ્રક નજીક આવતો ગયો તેમ દેખાયું કે એ કોઈ સ્ત્રી છે. આ સફેદ સાડી, આ વાળ ખુલ્લા, આ રસ્તાની બાજુ ઊભી. આટલા સુનસાન રસ્તે રાતના આ સમયે સ્ત્રી! આ રઘુવીરનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. આ તેણે ગતિ ઓછી કરી, આ પણ મનમાં શંકા ઉઠી કે આટલી રાતે અહીં કોણ હશે? આ જેમ ટ્રક પાસે પહોંચ્યો આ તેમ તે સ્ત્રીએ હાથ ઊંચો કરી ઈશારો કર્યો, આ જાણે લિફ્ટ માંગતી હોય. આ તેના ચહેરા પર અજાણી શાંતિ હતી, આંખો સીધી રસ્તા પર. આ રઘુવીર થોડી ક્ષણ વિચારીને બોલ્યો, અરે બહેન, આ સમયે અહીં શું કરો છો? આ તેણે ટ્રક થોડી આગળ લઈ જઈ રોક્યો અને ખિડકી ખોલી.
સ્ત્રીએ ધીમા અવાજમાં કહ્યું, "મારું ગામ થોડું આગળ છે. પગમાં દુખાવો છે, મને ત્યાં સુધી મૂકી દો." અવાજ એવો હતો કે જાણે રણમાંથી આવતો પવન બોલતો હોય. રઘુવીરના મનમાં ડર અને દયા બંને હતા. એક તરફ વિચાર આવ્યો કે આ રાતે અજાણીને બેસાડવી ખતરનાક. બીજી તરફ સ્ત્રીને આમ છોડી જવું પણ ખોટું. અંતે તેણે કહ્યું, "ચાલો, બેસી જાઓ. પણ આગળ બહુ દૂર નથી ને?" સ્ત્રી કોઈ જવાબ આપ્યા વગર ટ્રકની સીડીઓ પરથી કેબિનમાં બેસી ગઈ. જેમ જ તે બેસી, કેબિનમાં એક અજીબ ઠંડક ફેલાઈ ગઈ. રઘુવીરને લાગ્યું કે જાણે ફ્રીઝમાં બેસી ગયો હોય. તેણે નજર ફેરવીને જોયું તો સ્ત્રી સીધી બેઠી હતી, હાથ ઘૂંટણ પર, આંખો આગળ. તેના પગ પાસે કાદવ નહોતો, ધૂળ નહોતી, જ્યારે આખો રસ્તો ધૂળથી ભરેલો હતો. રઘુવીરના મગજમાં એક નાનો શંકાનો કીડો હલવા લાગ્યો. પણ તેણે પોતાને સમજાવ્યું કે હું જ વધારે વિચારું છું. ટ્રક ફરી ચાલવા લાગ્યો. રેડિયો ફરી ભજન વગાડવા લાગ્યો. પણ અચાનક રેડિયામાંથી અવાજ આવ્યો, કર્કશ, કર્કશ, અને બંધ થઈ ગયો. થોડીવાર પછી રઘુવીરે વાત શરૂ કરી, "બહેન, તમારું નામ શું?" સ્ત્રી થોડી ક્ષણ ચૂપ રહી. પછી ધીમેથી બોલી, "મારું નામ સંપી." અવાજમાં એક અજાણી ગૂંજ હતી. રઘુવીરે કહ્યું, "આ ગામ ક્યાં છે?" તે બોલી, "આગળ આવશે, પણ રસ્તો બહુ લાંબો લાગે છે." આ શબ્દોમાં કંઈક એવું હતું કે રઘુવીરને ઠંડી વળી ગઈ. તેણે ઘડિયાળ જોઈ, બાર વાગ્યા હતા. પણ લાગતું હતું જાણે કલાકો વીતી ગયા હોય. ટ્રક આગળ વધતો રહ્યો, પણ બહારનું દૃશ્ય બદલાતું નહોતું. એ જ ઝાડીઓ, એ જ પથ્થરો, એ જ વળાંકો. જાણે રસ્તો ફરી ફરી પોતે જ પાછો આવતો હોય. થોડીવાર પછી રઘુવીરે ફરી નજર ફેરવી તો સંપીનું મોઢું અચાનક બદલાયેલું લાગ્યું. પહેલાં જે શાંત લાગતું હતું, તે હવે ફિક્કું અને લાંબુ લાગતું હતું. તેની આંખો વધારે મોટી અને લાલ દેખાતી હતી. રઘુવીરનો હાથ સ્ટીયરિંગ પર કાંપવા લાગ્યો. તેણે મનમાં Hanuman chalisa બોલવાની શરૂઆત કરી. એ સમયે સંપી ધીમે ધીમે બોલી, "ડ્રાઈવર, તું બહુ દૂર આવ્યો છે." રઘુવીર ગભરાઈ ગયો અને બોલ્યો, "બહેન, તમારું ગામ આવી ગયું કે?" તે હસવા લાગી. એવું હાસ્ય જે માણસનું ન લાગે, જાણે હાડકાં ઘસાઈ રહ્યા હોય એવો અવાજ. બહાર પવન અચાનક જોરથી ફૂંકાવા લાગ્યો.
આ ટ્રકના હેડલાઇટ આગળ રસ્તા પર અજીબ આકારે દેખાવા લાગ્યા. આ રઘુવીરને લાગ્યું કે આ રસ્તાની બંને બાજુ ઊભેલા ઝાડો હવે માણસ જેવા દેખાય છે. આ તેણે બ્રેક દબાવી. "હા બહેન, તમે ઉતરો, આ તમારું ગામ આવી ગયું છે." આ પણ જ્યાં પહેલાં સંપી બેઠી હતી, આ ત્યાં હવે કેબિન ખાલી હતું. આ માત્ર ઠંડો પવન અને એક અજીબ ગંધ. આ રઘુવીર ડરી ગયો. અચાનક પાછળથી અવાજ આવ્યો, "હા, તું મને છોડીને જઈ શકીશ?" હા તેણે પાછળ જોયું તો હા સંપી પાછળ બેઠી હતી. હા પણ હવે તેનો ચહેરો વિકૃત હતો. આ વાળ હવામાં ઊભા, આંખો લાલ અને પગ ઉલટા વળેલા. રઘુવીરે ચીસ પાડી અને એકસાથે બ્રેક દબાવી દીધી. આ ટ્રક ઝટકાથી ઊભો રહી ગયો. આ બહાર સંપૂર્ણ શાંતિ. આ રઘુવીર કેબિનમાંથી કૂદી પડ્યો અને દોડવા લાગ્યો. આ પાછળથી સંપીનો હસવાનો અવાજ આવતો રહ્યો, "આ રસ્તે બહુ લોકોને મેં આવી જ રીતે." અચાનક રસ્તા પર એક નાનું મંદિર દેખાયું. આ રઘુવીર સીધો ત્યાં દોડ્યો. મંદિરના દરવાજા પકડીને બેસી ગયો. આ મંદિરની અંદર દીવો બળતો હતો અને દિવાલ પર કાળી માટીમાં લખેલું હતું, "આ રસ્તે રાત્રે એકલી સ્ત્રી દેખાય તો રોકાશો નહીં." આ રઘુવીરે બહાર જોયું. આ રસ્તા પર તેની ટ્રક ઊભી હતી, આ પણ આસપાસ કોઈ નહોતું. આ પવન ફરી શાંત થઈ ગયો હતો. આ રઘુવીર સમજ્યો કે આ જે સવારી તેણે બેસાડી હતી એ સામાન્ય સ્ત્રી નહોતી, એ હતી રસ્તાની chudail. આ મંદિરના ફર્શ પર બેઠેલો રઘુવીર હજુ પણ કંપી રહ્યો હતો. આ તેના શરીરમાંથી પરસેવો વહેતો હતો. આ શ્વાસ જાણે છાતીમાં અટવાઈ ગયો હોય તેમ ભારે લાગતો હતો. આ બહાર અંધારું એવું હતું કે આ જાણે આખું રણ એકસાથે તેની તરફ જોઈ રહ્યું હોય. આ મંદિરના દીવા સામે હનુમાનજીની મૂર્તિમાં આ ભય અને આશા બંને દેખાતી હતી. આ રઘુવીરે કાંપતા અવાજે બોલવાનું શરૂ કર્યું, "હે ભગવાન, હું શું જોઈ આવ્યો?" આ એટલામાં મંદિરની પાછળના ઓરડામાંથી આ ધીમા પગલાંનો અવાજ આવ્યો. આ એક વૃદ્ધ પૂજારી બહાર આવ્યો. આ તેની દાઢી સફેદ, આંખોમાં વર્ષોની થાકેલી સમજ અને હાથમાં જૂની માળા. આ તેણે રઘુવીરને જોઈને કહ્યું, "હા, તું પણ એને જોઈ આવ્યો ને?" આ રઘુવીર હસમસી ગયો, "એને? હા, તમે કોની વાત કરો છો?" આ પૂજારીએ દીવો આગળ ધકેલીને દિવાલ પર લખેલું વાંચવા કહ્યું અને બોલ્યો, "હા, જે રસ્તે તું આવ્યો છે એ રસ્તે રાત્રે એક સ્ત્રી દેખાય છે. આ જે એને બેસાડે છે એ જીવતો પાછો ફરતો નથી."
રઘુવીરના ગળામાંથી શબ્દો નીકળ્યા નહીં. આ પૂજારીએ આગળ કહ્યું કે આ ઘણા વર્ષો પહેલા આ એ રસ્તે એક યુવાન સ્ત્રીને આ તેના પતિએ ટ્રક ડ્રાઈવર સાથે ભાગી જવાની શંકામાં આ જીવતી સળગાવી દીધી હતી. એ રાતે જ એ સ્ત્રીનું શરીર બળી ગયું અને આત્મા રસ્તે ભટકવા લાગ્યો. આ લોકો કહેતા કે એ રાત્રે એકલી ચાલતી દેખાય છે, આ સફેદ સાડીમાં. આ જે કોઈ રોકાય છે એને પોતાનું દુઃખ કહે છે. આ પછી ધીમે ધીમે પોતાનું સાચું સ્વરૂપ બતાવે છે. આ રઘુવીરને ચંપીનું હાસ્ય યાદ આવ્યું. આ તેની આંખો ભીંજાઈ ગઈ. આ પૂજારીએ કહ્યું, એ આત્મા રસ્તે અટકાવવાનું બહાનું કરે છે, આ પણ એને સાથે બેસાડનારને રસ્તો ખતમ થતો નથી. આ વારંવાર એ જ જગ્યા ફરી ફરી આવે છે. આ છેલ્લે માણસ પાગલ થઈ જાય છે અથવા મરી જાય છે. આ રઘુવીરે ડરથી પૂછ્યું, આ તો હું બચી કેમ ગયો? આ પૂજારીએ મંદિરના ઘંટને ધીમેથી વગાડ્યો અને કહ્યું, આ તને ભગવાને અહીં સુધી ખેંચી લાવ્યા, આ નહીં તો તારી ટ્રક પણ આજે રણમાં ખોવાઈ ગઈ હોત. આ બહારથી અચાનક પવનનો જોરદાર ઝોંકો આવ્યો. આ મંદિરનો દીવો લથડાયો. આ પૂજારીએ દીવો બચાવ્યો અને કહ્યું, આ વાત અહીં પૂરી થતી નથી. એ આત્મા એક વખત દેખાય પછી આ માણસને છોડતી નથી. આ એ જ સમયે બહાર રસ્તે ટ્રકના હોર્ન જેવો અવાજ સંભળાયો. આ રઘુવીર હસમસી ગયો. આ મારી ટ્રક! આ તે બહાર દોડવા ગયો. આ પણ પૂજારીએ હાથ પકડીને રોકી દીધો, હમણાં નહીં. આ બહાર જશે તો ફરી એને મળશે. આ રઘુવીરે કાંપતા અવાજે કહ્યું, આ પણ માલ, ટ્રક? આ પૂજારીએ ગંભીર સ્વરે કહ્યું, આ જીવ બચશે તો માલ ફરી કમાઈ લેશે. આ બહાર અચાનક હાસ્ય ગૂંજ્યું. એ જ કર્કશ અવાજ, આ ડ્રાઈવર, બહાર આવ. આ તે મને છોડી દીધી. મંદિરની બારીમાંથી ઠંડો પવન અંદર ઘૂસ્યો અને દીવો ફરી લથડ્યો. આ રઘુવીરે કાન બંધ કરી લીધા. આ પૂજારીએ મંત્ર બોલવા શરૂ કર્યા, હનુમાન નામ સુન કે ભૂત પિશાચ નિકટ ન આવે, જય હનુમાન. હાસ્યનો અવાજ મંદિરની આસપાસ ફરી રહ્યો હતો, આ જાણે કોઈ ગોળ ગોળ ફરી રહ્યું હોય. આ દિવાલ પર પડછાયો દેખાયો, સ્ત્રીનો આકાર, આ પણ પગ ઉલટા અને વાળ જમીન પર ઘસાતા. આ રઘુવીરની આંખો સામે અંધારું છવાઈ ગયું. આ તેને લાગ્યું કે હવે અંત આવ્યો. પણ મંત્રોના અવાજ સાથે આ ધીમે ધીમે હાસ્ય દૂર થવા લાગ્યું. આ પવન શાંત થયો. આ મંદિર ફરી શાંત થઈ ગયું. આ પૂજારીએ થાકી ગયેલી અવાજે કહ્યું, આ રાત તું અહીં જ પસાર કર. આ સવાર સુધી બહાર ન નીકળ. આ રઘુવીર જમીન પર બેઠો રહી ગયો. આંખ બંધ કરીને ભગવાનનું નામ જપતો રહ્યો.
સવાર પડતા જ્યારે સૂર્યની પહેલી કિરણ મંદિરના દરવાજે પડી, ત્યારે બહાર બધું સામાન્ય લાગતું હતું. રસ્તો સૂકો, ઝાડીઓ શાંત અને તેની ટ્રક પણ એમ જ ઊભી હતી, જાણે રાત્રે કંઈ થયું જ ન હોય. આ પૂજારીએ તેને વિદાય આપતા કહ્યું, આ યાદ રાખજે, આ ફરી ક્યારેય રાત્રે એ રસ્તે કોઈને બેસાડીશ નહીં. આ રઘુવીરે માથું હલાવ્યું અને ટ્રક સ્ટાર્ટ કરી. આ પણ દિલમાં એક ભય હતો કે એ chudail એને સાસે છોડી દેશે કે નહીં. આ સાંજ પડતા રઘુવીર કચ્છમાં પહોંચ્યો. આ માલ પહોંચાડ્યો, આ પણ મનમાંથી ગઈ રાતની ઘટના ગઈ નહોતી. આ તે દિવસે સાંજના સમયે પાછો રાજકોટ જવા ટ્રક આગળ દોડતો હતો, આ પણ દિલમાં ડર બેઠો હતો. અચાનક હેડલાઇટની લાઇટમાં ફરી એ જ સફેદ સાડી દેખાઈ. આ રસ્તાની વચ્ચે ઊભેલી, આ વાળ હવામાં ઉડતા. આ રઘુવીરે બ્રેક દબાવી નહીં. આ પૂજારીના શબ્દો યાદ આવ્યા, આ પણ કાનમાં ફરી એ અવાજ ગૂંજ્યો, આ ડ્રાઈવર, આ તું મને છોડી નહીં શકીશ. અચાનક ટ્રકની અંદર ઠંડક છવાઈ ગઈ. આ પાછળની સીટ પરથી હાસ્ય આવ્યું. આ રઘુવીર ચીસ પાડ્યો, હનુમાનજીનું નામ બોલ્યો. આ એ જ સમયે આ હેડલાઇટની લાઇટ સીધી આગળના નાનકડા હનુમાન મંદિરે પડી. આ રઘુવીરે આખી તાકાતથી સ્ટેરિંગ ફેરવી આ ટ્રક મંદિર સામે રોકી દીધી. આ હનુમાનજીના નામ સાથે તેણે દરવાજો ખોલ્યો. આ ચુડેલનો પડછાયો રસ્તા પર લંબાયો અને ધીમે ધીમે ઓગળવા લાગ્યો. આ તેની કર્કશ હસી અચાનક બંધ થઈ ગઈ અને હવામાં એક ભારે શાંતિ છવાઈ ગઈ, હા જાણે કોઈ શાપ તૂટી ગયો હોય. આ પછીથી રઘુવીર ક્યારેય રાત્રે એ રસ્તે ગયો નહીં. આજ સુધી ટ્રક ડ્રાઈવરોમાં એક વાત પ્રચલિત છે, આ રાજકોટથી કચ્છ જતા રસ્તે આ જો રાત્રે સફેદ સાડીમાં સ્ત્રી દેખાય તો રોકશો નહીં, આ નહીં તો રસ્તો તમને કદી છોડશે નહીં. આ ડિસ્ક્લેમર: આ સ્ટોરી માત્ર મનોરંજન માટે લખવામાં આવી છે. આમાં દર્શાવેલા તમામ પાત્રો, આ સ્થળો અને ઘટનાઓ સંપૂર્ણપણે કલ્પિત છે. આ કોઈ જીવતા કે મૃત્યુ પામેલા વ્યક્તિ સાથે તેનો કોઈ સંબંધ નથી. આ સ્ટોરીનો હેતુ કોઈની લાગણી દુભાવવા, અંધશ્રદ્ધા ફેલાવવા અથવા ભય ભય પેદા કરવાનો નથી. આ પરંતુ માત્ર રોમાંચક અને રસપ્રદ રીતે સ્ટોરી રજૂ કરવાનો છે. આ કૃપા કરીને આ સ્ટોરીને વાસ્તવિક ઘટના તરીકે ન માનશો. આભાર. હા, જય હિન્દ, જય ભારત. આ ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આ કોમેન્ટમાં જય Hanuman dada લખવાનું ભૂલશો નહીં.